આપણું પોરબંદર ગ્રીન પોરબંદર અંતર્ગત પોરબંદરને 10,000 કરતાં વધુ વૃક્ષોથી લીલુંછમ બનાવવાના પ્રોજેક્ટ માટે હાલમાં 2500થી વધુ ટ્રી ગાર્ડ બની ગયા છે. ત્યારે આ પ્રોજેક્ટ સ્થળની મુલાકાત લઈને પૂર્વ કેબિનેટ મંત્રી સહિત આગેવાનોએ વૃક્ષારોપણ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પોરબંદર તાલુકાના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા સહિત ધર્મેશભાઈ પરમાર વગેરેની ટીમ દ્વારા પોરબંદર શહેરને હરિયાળું બનાવવા માટે 10,000થી વધુ વૃક્ષો વાવવાનું મહાઅભિયાન શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે તેની તૈયારીના ભાગરૂપે આપણું પોરબંદર ગ્રીન પોરબંદર પ્રોજેક્ટની તડામાર તૈયારીઓની સમીક્ષા કરવા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, છાયા પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, ગ્રીન આર્મીના સાથીઓ ડોક્ટર શેઠ, ડોક્ટર દર્શક પટેલ, ભરતભાઈ રૂઘાણી, હર્ષિતભાઈ રૂઘાણી, ડોક્ટર રૂપાણી, આકાશ લાખાણી સહિત ગ્રીન આર્મીના સાથી મિત્રોએ સ્થળની મુલાકાત કરી હતી અને 2500થી વધુ ટ્રી ગાર્ડ બની ગયા છે તે કામગીરીને નિહાળી હતી. ખાતર, રોપા અને સામગ્રી પણ તૈયાર છે, ત્યારે વહેલાસર વૃક્ષારોપણ કાર્યક્રમ પોરબંદરમાં શરૂ થવા જઈ રહ્યો છે. તેથી પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિત આગેવાનોએ શહેરીજનોને આ મહાઅભિયાનમાં જોડાવાની અપીલ પણ કરી હતી.